બનાસકાંઠા પાલનપુરના વોર્ડ નંબર 4માં પીવાના પાણી મુદ્દે કોંગ્રેસના સ્થાનિક કોર્પોરેટરો વિરુદ્ધ લોકોમાં છેલ્લી કક્ષાનો વિરોધના સૂર. હવે જો આ વાલ હટાવવાની કામગીરી પૂરી નહીં કરવામાં આવે તો નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના નામે વોટ માંગવા આવનારને લોકો પથરા મારશે એ આ વિડીયોમાં રોષ જોઈને માની શકાય. અને આ વિસ્તારમાં પીવાના પાણીમાં જે ગંદકી ભેળસેળ થાય છે તેના લીધે મહાબીમારીઓ ફાટી નીકળે છે, તો તેના જવાબદાર કોણ? સરકાર કોઈ કડક પગલાં લે તેવી માંગ.
આ પોણીનો વાલ ઓછી હટાવો. અમને મહિનો મહિનો પોણી નહીં મળતું. અમારે પોણી વગર શું કરવાનું? ઓય છોકરો જેણો જેણો અચો ચો જવાનું. અબરાલભાઈ કીધું પેલા અમારો ગમે થઈ જાય ને કે અમે મોટી ને મોટી લડાઈ કરવા માંગો છો. આ વાલ નહીં કરતા તો બધા વાલો હું પતરા નોખ્યો.
શ્રી સાહેબ, બરાબર, આ ખરેખર આ વાલની તકલીફ છે. અહીંયાથી તકલીફ, આ વાલ હટાવો તો ત્યાં બાજુ રજૂઆત કરી હતી નદીમ સાહેબે, બરાબર, પણ કોમ રોકાઈ ગયું છે, બરાબર ને? ખરેખર આ પબ્લિકને વિસ્તારમાં પાણી નથી મળતું મીઠું, બરાબર. બોરનું બી પાણી એમને લાઈન નથી, બોરની લાઈન ઓડવાસમાં તો નથી, બરાબર. એમને આ વાલ બદલાવશો તો એમને પાણી મળશે, મીઠો પાણી મળશે. ખારાની લાઈન નથી.
ગંદકી બી હટાવો.
એટલે આ ગંદકી કેટલી છે, આવું પાણી પીવો તો બીમારી ફાટે સાહેબ. એટલે આ તમને ખૂબ ખૂબ આભાર, તમે આ બદલી આપો છો વાલ.
આવા જાન.
પાણીનો નિકાલ લાવો, કોઈ બી કરો. અમારે પાણી જોવા મહિનો મહિનો થઈ ગયા, પાણી નહીં આવતું. નાહવાનું, ધોવાનું, ગઢ ધોવાનું, પીવાનું અમારે ચોથી લાવો? 250 50 રૂપિયા ટેન્કર ના નાખો.
આખો આખો મહિનો અમારે પાણી નહીં આવતું. અમે નેના નેના છોકરો લઈને ચો પાણી ભરવા જઈએ? જે આવડા આવડા છોકરો લઈને જઈએ ગોમ જઈએ હોય ટેકરા પર રોજ પાણી આવે, બબે ટાઈમ પાણી આવે. અમારે ચો જવાનું?
અને આવે તો બી
આવે તોય અમારે એક અડધો 10 મિનિટ આવે. અમાર વાલોની કોક કરે, અમે ગંધા તો પાણી ના પીવાનું.
ગંદકી હટાવો. કઈ અહીંથી ગંદકી હટાવો.
તમે હારું ચોખ્ખું પાણી પીવો ને અમારા છોકરા મોદા તો તમારે ચો લઈ લઈને નાવાનું? રૂપિયા ઘરમાં નહીં પડ્યા. તમને પાણી જોવો એટલે જોવો, ગમે એ કરો.
બચ્ચા માંદા પડે.
અમારા.